પગથિયાં પણ પૂજાય છે સાહેબ, જો પ્રભુ તરફ જવાના રસ્તે ગોઠવાઈ જાય તો. મંદિર પ્રભુનો આભાર માનવાનું સ્થળ છે, પણ આપણે માગણીની ઓફિસ કરી દીધી છે. મંદિર સુધી પહોંચવું એ શરીરનો વિષય છે, પણ ઈશ્વર સુધી પહોંચવું એ મનનો વિષય છે. એક મંદિરના દરવાજા ઉપર ખૂબ જ સરસ લાઈન લખી હતી, અહીંયા એ સવાલોના જવાબ મળશે જેના જવાબ ગૂગલ પર નથી મળતા. નસીબ ઈશ્વરની એવી ચોકલેટ છે જેના રેપરને તક કહેવાય છે. તમે માળા બદલો, મંદિર બદલો કે ભગવાન બદલો, પણ સારા પરિણામ માટે એકવાર તમારા વિચાર બદલો. જે વ્યક્તિ સારા વિચારોને પકડી શકે એને ક્યારેય માળા પકડવાની જરૂર નથી. એવી શક્તિ આપ પ્રભુ કે મારા અંત સુધી વ્યસ્ત રહું, મસ્ત રહું અને જબરદસ્ત રહું.